હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં બનતું સ્પેશિયલ વસાણું મેથી પાક. મેથી પાક બધા અલગ અલગ રીતે જ બનાવે છે પોતપોતાની રીતે. આજે હું તમને મારી રીત બતાવીશ, જેમાં અડદિયો, મગસ અને સુખડી ત્રણેયનું કોમ્બિનેશન ને સાથે સ્વાસ્થ્યથી ભરપૂર તેવી મેથી પાકની રેસીપી. રેસીપી ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળે. મેથી પાક બનાવવા માટે આપણે પરફેક્ટ માપ સાથે બધી જ વસ્તુ લઈશું. મેં અહીં અડધા કપ એટલે કે સો ગ્રામ જેટલી મેથી લીધી છે. મેથીને આપણે એકદમ પાવડર કરી લોટ જેવી કરી લેવાની છે અને ત્રણ મોટી ચમચી જેટલો ગુંદર લીધો છે, બાવળિયો ગુંદર, જે સ્ત્રી અને પુરુષ બંનેને ખાવામાં ચાલે. અને એક કપ જેટલા મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે, તેમાં બદામ, કાજુ, સૂરજમુખીના બી ને મગજતરીના બી તમે તમારા માપ પ્રમાણે લઈ શકો. અને મેં અહીં અડધા કપ જેટલા મખાણા લીધા છે. મખાણા હાડકાને મજબૂત બનાવે છે. અડધા કપ જેટલું કોપરું જાડું ખમણેલું લીધું છે. કોપરામાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોય છે, એટલે તે શિયાળામાં સ્કિન માટે ખૂબ ફાયદાકારક છે. એક કપ જેટલો જાડો લોટ, જે આપણે લાડવા કે પછી લાપસીમાં વાપરીએ છીએ, તે લીધો છે. અને ચોથા ભાગ જેટલો કપના એટલે એક ચોથાઈ કપ મેં ચણાનો લોટ લીધો છે, રેગ્યુલર જે આપણે વાપરીએ છીએ તે, મેથીના કડવા સ્વાદને બેલેન્સ કરવા માટે. અને અડધા કપ જેટલો, પચાસ ગ્રામ જેટલો મેં અડદનો લોટ, જે આપણે અડદિયા માટે લઈએ છીએ કરકરો એવો, તે લીધો છે. દોઢ કપ જેટલો ગોળ લીધો છે. મેં અહીં દેશી ગોળ ઝીણો કતરણ કરીને લઈ લીધો છે. તમે જે ગોળ ખાતા હોય તે ચાલે, સાકર પણ ચાલે. અને ત્રણસો ગ્રામ જેટલું મેં ઘી લીધું છે. ઘીનું માપ હું તમને જેમ મેથી પાક બનશે તેમ બતાવીશ. મેથી, ગુંદર અને ડ્રાયફ્રૂટ્સને આપણે એકદમ ઝીણા અધકચરા મિક્સર ગ્રાઇન્ડરમાં પલ્સ ઉપર રાખીને આપણે ક્રશ કરી લેવાના છે. મેથીને આપણે એકદમ જે લોટ આવે છે અડદનો ને તે તેવી રીતે એકદમ ઝીણી ક્રશ કરીને લઈ લઈશું ચાળીને, જેમાંથી મારે દોઢ ચમચી જેટલો ઉપરથી જાડો ભાગ નીકળ્યો છે. ગુંદર પણ અધકચરો ક્રશ કર્યો છે અને ડ્રાયફ્રૂટ્સ પણ. ડ્રાયફ્રૂટ જો કે નાના કે મોટા જો ચાવી ન શકે, દાંતની પ્રોબ્લેમ હોય એટલે તો પણ ખાઈ શકે. બાળકો જુદા ન તારવે તે માટે મેં અહીં અધકચરા લઈ લીધા છે. અને હવે મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે આપણે અહીં મેથીના પાવડરને એક બાઉલમાં લઈને તેમાં અડધાથી પોણા કપ જેટલું હુંફાળું દૂધ એડ કરીશું અને મેથીનું ઘોળ તૈયાર કરી લેશું. મેથીને આપણે પંદરથી વીસ મિનિટ માટે પલાળવા દેવાની છે, જેથી આપણે તેમાં જે દૂધ એડ કર્યું છે તે સોક થઈ જાય. દૂધ તમે ગમે તે લઈ શકો. મેં અહીં ફૂલ ફેટ મિલ્ક આવે છે તે લીધું છે.
જેથી મેથીની કડવાશ થોડીક ઓછી થઈ જશે અને બધાને ભાવશે. મેથીનું મિશ્રણ એકદમ સરસ એવું તૈયાર થઈ જાય એટલે આપણે તેને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને ઢાંકીને મૂકી દઈશું. અને ત્યાં સુધીમાં આપણે મેથી પાક માટે જે પ્રોસેસ કરવાની છે તે ચાલુ કરી દઈશું. એક જાડા પેનમાં આપણે બે ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકીશું. વસાણું બનાવવા માટે જાડા તળિયાનું પેન કે પછી નોનસ્ટિક વાસણ લેવું, જેથી તમારો લોટ ચોંટે નહીં. બે ચમચી તેલ ઘી ગરમ થઈ જાય આવી રીતે પછી જ તેમાં લોટ એડ કરવો. મેં સૌપ્રથમ ચણાનો લોટ એડ કર્યો છે અને તેને આપણે લો ગેસની ફ્લેમ ઉપર ચારથી પાંચ મિનિટ માટે આવી રીતે શેકી લેશું. શરૂઆતમાં તમને ડ્રાય લાગશે, પણ જો તમને ઘી ઓછું લાગે તો તમે થોડુંક ઉપરથી નાખી શકો અને જેમ જેમ લોટ શેકાશે તેમ તેમાંથી ઘી છૂટું પડશે. તમે જુઓ તેમ જેમ લોટ શેકાય તેમ લોટ છૂટો પડતો જાય છે. બધા જ લોટ આપણે લો ગેસની ફ્લેમ ઉપર શેકીશું. લોટ આવી રીતે થોડોક લાલાશ પડતો કલર થઈ જાય એટલે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે તેને એક બીજા બાઉલમાં આપણે બાજુમાં રાખીને તેમાં કાઢી લેશું અને ફરી પાછું તે જ પેનમાં અડદનો લોટ શેકવાનો છે, એટલે ફરી પાછું તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું આપણે ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી ગરમ થાય અને એકદમ ગરમ એવું થઈ જાય પછી જ ઉપરથી લોટ નાખવો. ઠંડા ઘીમાં કે પછી પીગળ્યા વગરના ઘીમાં લોટ એડ ન કરવો. આવી રીતે ઘી પીગળી જાય પછી જ આપણે તેમાં લોટ એડ કરીશું. ને હવે આપણે અડદનો જે લોટ લીધો છે તે શેકી લેવાનો છે. બધા લોટને આપણે વારાફરતી શેકીશું, કારણ કે બધા લોટને શેકાવાની પ્રોસેસ અલગ અલગ હોય છે. અડદના લોટને શેકાતા વાર લાગે છે, એટલે અડદના લોટને આપણે આવી રીતે શેકી લેવાનો છે. લોટની સુગંધ આવવા મળે અને લોટનો કલર ફરી જાય, લોટ એકદમ હળવો થઈ જાય ત્યારે જ લોટ શેકાય. એટલે ગમે તે લોટ તમે શેકતા હો તોય ઉતાવળ નહીં કરવાની. અડદનો લોટ જેમ શેકાશે તેમ તેનો કલર રતાશ જેવો થશે. એક ચમચી ઘી મેં એડ કર્યું છે, લોટ કોરો લાગ્યો એટલે. ચારથી પાંચ મિનિટ સુધી આવી રીતે લોટને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ચલાવતા રહેશો એટલે તમે જુઓ તેમ શરૂઆતમાં જે કઠણ ભાગ હતો અને સ્ટ્રક્ચર જે કોરું હતું તે હવે ઘી છૂટું પડીને આવી રીતે સરસ શેકાઈ ગયો છે. અને હવે તેને પણ આપણે જે બાઉલ બાજુમાં મૂક્યું છે તેમાં લઈ લેશું અને ફરી પાછું આપણે તેમાં અડધા કપ જેટલું ઘી ગરમ કરવા માટે મૂકીશું. અડધા કપ ઘી ગરમ આપણે જે એક કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે તેના માટે લીધું છે. ઘી પીગળી જાય પછી આપણે તેમાં જે ઘઉંનો લોટ લીધો છે તે એડ કરીશું.
ઘઉંના લોટને શેકાતા અડદના લોટ કરતાં ઓછી વાર લાગે છે. આપણે લગભગ લોટ ઝાઝો છે એટલે છથી સાત મિનિટ સુધી આવી રીતે મિશ્રણને ચલાવતા રહીને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર લોટને શેકી લેવાનો છે. લોટ એકદમ હળવો થઈ જાય અને અંદર જાળી પડવા માંડે ત્યાં સુધી. લોટ જો તમને કોરો લાગે તો આવી રીતે થોડું પાછું ઘી આપણે ઉપરથી એડ કરીશું. મેં અહીં ત્રણસો ગ્રામ જેટલું ઘી લીધું હતું. હું છેલ્લે તમને બતાવીશ કેટલું ઘી જોઈ જશે. લોટ જેમ શેકાશે તેમ તેમાંથી ઘી છૂટું પડીને એકદમ ઢીલું એવું જેમ અડદના લોટનું મિશ્રણ તૈયાર થઈ ગયું હતું તેમ થઈ જશે. તમે જુઓ તેમ ઘી જેમ લોટ શેકાય તેમ ઢીલું પડવા લાગ્યું છે અને મિશ્રણ એકદમ લીસું થવા લાગ્યું છે. લોટની સુગંધ પણ આવવા માંડી છે અને લોટનો કલર થોડોક રતાશ જેવો થઈ ગયો છે. લોટને બરાબર શેકાઈ જાય પછી જ તેની આગળની પ્રોસેસ કરવી. તમે જેમ તેમ ઘી પણ છૂટું પડી ગયું છે અને એકદમ ઢીલું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. લોટ પણ એકદમ તમે ચમચામાં હલાવીને ઊંચો કરો તો એકદમ તમને હળવો લાગશે, ત્યારે જ તમારો લોટ શેકાયો ગણાય. પછી જ તેમાં બીજી વસ્તુ ઉમેરવી અને ઘઉંના લોટમાં હવે આપણે જે બીજી વસ્તુ છે તે ધીમે ધીમે જેમ શેકાતા જાય તેમ એડ કરવાની છે. ગમે તે વસાણું બનાવતી વખતે જરા પણ ઉતાવળ ન કરવી, નિરાતે અને રેસીપી મુજબ જ બનાવવી. લોટ ઘણો હળવો થઈ ગયો છે. જુઓ તેમ જાળી પણ પડવા માંડી છે અને ચમચામાંથી પણ છૂટો પડવા લાગ્યો છે. ઘી પણ છૂટું પડી ગયું છે. હવે જે આપણે ગુંદર ક્રશ કરીને રાખ્યો હતો તે તેમાં એડ કરી દઈશું. આવી રીતે ગુંદર નાખવાથી જે તમારે પહેલાં તળીને રાખવો પડે છે તે પ્રોસેસ નહીં કરવી પડે અને ગરમ લોટ છે એટલે જેવો તમે ગુંદર નાખીશો એટલે ક્રશ તેમાં તરત જ ફૂલીને લોટ ફૂલવા માંડશે. તમે જુઓ તેમ ચાલીસથી પિસ્તાલીસ સેકન્ડમાં તમે જુઓ તેમ બધો જ ગુંદર ફૂલીને લોટનો ભાગ વધી ગયો છે. અને હવે આ સમયે તેમાં આપણે જે બધા ડ્રાયફ્રૂટ્સ ક્રશ કરીને રાખેલા હતા તે તેમાં ત્રણથી ચાર મિનિટ માટે શેકી લેવાના છે. આપણે ડ્રાયફ્રૂટ્સ પહેલાં ઘીમાં શેક્યા નથી એટલે અત્યારે ત્રણથી ચાર મિનિટ માટે શેકી લેશું. ડ્રાયફ્રૂટ્સ તમને શેકાઈ જાય અને લોટમાં ભળી જાય એવું લાગે એટલે હવે તેમાં જે આપણે કોપરું ખમણીને રાખ્યું હતું જાડું, તેને પણ તેવી જ રીતે બેથી ત્રણ મિનિટ માટે શેકી લેશું. કોપરામાં મોઇશ્ચર વધારે હોય છે એટલે જો તમને ભાવતું હોય તો વધારે પણ નાખી શકો અને મોટું કોપરું ન ભાવતું હોય તો તમે ઝીણું કોપરું ખમણેલું પણ લઈ શકો. કોપરાને પણ આવી રીતે બેથી ત્રણ વખત આપ ત્રણ મિનિટ સુધી શેકી લેશું. થોડુંક કોરું પડી ગયું છે એટલે ફરી પાછું મેં એમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને બેથી ત્રણ મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર ફરીથી આપણે આવી રીતે ઘી લોટમાં બળી બરાબર ભળી જાય તે રીતે મિક્સ કરીને શેકી લેશું.
ડ્રાયફ્રૂટ્સ અને કોપરાને અને ઘઉંના લોટનું મિશ્રણ સરસ એવો કલર બ્રાઉન જેવો થઈ જાય ને એકદમ શેકાઈને સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે શેકવાનું છે. જો તમને ઘી ઓછું લાગે તો તમે તમારી રીતે થોડું વધારે નાખી શકો, પણ એટલું ઘી ઘીનું માપ આટલા મિશ્રણમાં બરોબર છે. તમે જુઓ તેમ કલર પણ સરસ થઈ ગયો અને છે અને બધું શેકાઈ ગયું છે. હવે આપણે તેને બીજા બાઉલમાં પાછું ટ્રાન્સફર કરી લેશું અને પેનને ખાલી કરીને હવે જે આપણે મેથી પલળવા માટે મૂકી હતી, તમે જુઓ તેમ એકદમ પલળીને તેમાં બધું જ દૂધ ઓબ્ઝર્વ થઈ ગયું છે અને ફરી પાછું બે મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકી દેશું. ત્રણસો ગ્રામ જેટલું ઘી મેં લીધું હતું તે પૂરું થઈ ગયું છે. ઉપરથી એટલું પચાસ ગ્રામ ઘી આપણે લીધું છે, એટલે સાડી ત્રણસો ગ્રામ જેટલું ઘી દોઢ કિલો જેટલા લાડવા બનાવવામાં ઉપયોગ થઈ જશે. અને હવે જે મેથી આપણી પલળી ગઈ છે તેને આપણે ઘીમાં શેકી લેવાની છે. આવી રીતે મેથી શેકવાથી તેની કડવાશ પણ ઓછી થશે અને તેના જે ગુણ છે તે તેમાં ને તેમાં રહેશે. મેથી સાંધાના દુખાવામાં, પાચન શક્તિમાં, શરીરને ગરમી આપવામાં બધી જ રીતે ઉપયોગી છે. જો તમને આવી રીતે વસાણું ભાવતું હોય તો શિયાળામાં એકવાર જરૂર બનાવવું. મેં આમાં બે પ્રકારના બી, ડ્રાયફ્રૂટ્સ અને મખાણા લીધા છે, તે પણ હાડકાને મજબૂત બનાવે છે, સાંધાના દુખાવામાં અને સ્કિન માટે પણ ફાયદાકારક છે. એટલે રોજ સવારે ભૂખ્યા પેટે માત્ર એક લીંબુ જવડો લાડવો શરીરમાં આખો દિવસ તાકાત રાખશે. મેથીને જ્યાં સુધી તેની ચિકાસ દૂર ન થાય અને એકદમ છૂટી છૂટી દૂધના માવા જેવી ન થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાની છે. તમે જુઓ તેમ મેથી ચિકાસવાળી હોય છે, જેમ શેકાશે તેમ તે છૂટી પડતી જશે. લગભગ સાતથી આઠ મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર તમે મેથી શેકશો એટલે તમે જુઓ તેમ એકદમ મિશ્રણ છૂટું પડી ગયું છે અને મેથીનો કલર પણ હલકો બ્રાઉન થઈ ગયો છે. અને હવે આ સમયે આપણે તેને જે આપણે લોટ બધો એક બાઉલમાં ટ્રાન્સફર કર્યો છે તેની ઉપર એડ કરી દઈશું અને એક ચમચી જેટલું ઘી લઈને આપણે જે સવા કપ દોઢ કપ જેટલો ગોળ લીધો છે તે તેમાં નાખીને લોટ માટે સાટાનું ગોળના સાટાનું મિશ્રણ તૈયાર કરી લેશું. ગોળનું પ્રમાણ તમે તમારી રીતે ગળ્યું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે વધારે ઓછું લઈ શકો, પણ આટલું માપ નાખવાથી તમારા લાડવા એકદમ ગળ્યા પણ નહીં થઈને મોળા પણ નહીં રહે, તે રીતે માપસરના રહેશે. ગોળ આપણે લો ગેસની ફ્લેમ ઉપર જ તે પીગાળીશું. ગોળનું મિશ્રણ એકદમ જેમ ગરમ થશે તેમ ગોળ પીગળવા લાગશે. તમે જુઓ તેમ, પણ આપણે ગોળનો પાક નથી લેવાનો, માત્ર ગોળ પીગળી જાય અને સરસ એવું ઘટ્ટ મિશ્રણ થઈ જાય ત્યાં સુધી જ ગરમ કરવાનો છે. તેની ચાસણી કે પાક નથી લેવાનો. તમે જુઓ તેમ ગોળ પીગળીને બધું એકરસ થઈ ગયો છે. જો વધારે સમય ગોળ ગરમ થશે તો તમારા લાડવા કઠણ થઈ જશે, પોચા નહીં રહે. એટલે જેવો આપણો ગોળ એકદમ ઘટ એવું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે તરત જ જે આપણે બધો લોટ જે બાઉલમાં એડ કર્યો છે તેમાં ઉપરથી એડ કરીને ગોળને બધા મિશ્રણમાં સરસ એવું એક સરખું મિક્સ કરી દેશો. તમે તેને સુખડીની જેમ થાળીમાં પાથરીને પણ બનાવી શકો કે પછી નાના લીંબુ જેવડા માપના લાડવા પણ બનાવી શકો. અને હવે તેમાં મેં અહીં દોઢ ચમચી જેટલો સૂંઠ પાવડર અને ગંઠોડાનો પાવડર મિક્સ કરીને નાખ્યો છે, જેનાથી ગેસ, અપચાની સમસ્યા કે પછી પાચન શક્તિ નબળી હોય તો પણ એના માટે પણ ફાયદાકારક છે. તમને જે પ્રમાણે ટેસ્ટ ભાવતો હોય તે પ્રમાણે તમે વસાણા વધારે ઓછા નાખી શકો. અને હવે મેં અહીં તેના માપસરના લીંબુના સાઇઝના નાના નાના લાડવા બનાવી લીધા છે. તમે જુઓ તેમ એકદમ ફટાફટ લાડવો બની જાય તેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. લગભગ સાડી ત્રણસો ગ્રામ ઘી અને એટલા લોટને ડ્રાયફ્રૂટ્સના માપમાંથી દોઢથી બે કિલો જેટલા તમારા લાડવા તૈયાર થશે. જો મારી રેસીપી ગમી હોય તો લાઇકને શેર જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો આખો શિયાળો સવારમાં એક નાનો લાડવો ખાઈને શરીર તાકતવર બનશે, સાંધાના દુખાવા પણ દૂર થશે. તો એકવાર જરૂરથી બનાવજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.